ઉદ્ગમ સ્કૂલના સંચાલકો વાલીઓને, શિક્ષણ વિભાગ અને માધ્યમોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. સૌથી પહેલાં ગુજરાત ફર્સ્ટે અહેવાલ બતાવ્યો હતો, ચોક્કસ બ્રાન્ડને પ્રમોટ કરવાનો અહેવાલ બતાવ્યો હતો. એ પછી ઉદ્ગમ સ્કૂલના સંચાલકોને જિલ્લા શિક્ષણ વિભાગની નોટિસ પાઠવવામાં આવી હતી. એ નોટિસ પાઠવ્યા બાદ પહેલાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો સ્કૂલની વેબસાઇટ પર ચોક્કસ બ્રાન્ડના શૂઝનો, એ હટાવી લેવામાં આવી છે. એટલે સવાલ એ થાય કે જો એ લોકો સાચા હતા તો શા માટે એમને આ માહિતી હટાવવાની ફરજ પડી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ પાંચ એવી બ્રાન્ડ છે, મોંઘીદાટ બ્રાન્ડ, એ બ્રાન્ડનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, અને આ બ્રાન્ડના શૂઝ ક્યાં મળશે એનો એડ્રેસ પણ અહીંયા આપવામાં આવ્યો હતો. અમે અહેવાલ બતાવ્યો, જિલ્લા શિક્ષણ વિભાગે નોટિસ પાઠવી. એ પછી તમે જુઓ, જે શૂઝના નામ હતા, બ્રાન્ડના નામ હતા, એની જગ્યાએ હવે માત્ર એવું લખી દેવામાં આવ્યું એની બ્લેક સ્પોર્ટ શૂઝ. શિક્ષણ વિભાગથી ઉપર વટ જઈ પોતાની જાતને જ એ જાણે કંઈ કર્યું ન હોય એ પ્રકારનો સ્વ બચાવ તેઓ કરી રહ્યા છે. એટલે શાળા સંચાલકોના બેવડા વલણો અહીંયા જોવા મળી રહ્યા છે.